અંકલેશ્વર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા બાળ વિકાસ યોજના ચલાવવામાં આવી રહી છે સામાજિક જવાબદારીના ભાગરૂપે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા યોજના ચલાવવામાં આવે છે જે અંતર્ગત છ આંગણવાડીનું નિર્માણ અને અઢાર આંગણવાડી કેન્દ્રોમાં સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે અંકલેશ્વર તાલુકાના ધનતુરિયા ગામે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના પ્રયાસથી આંગણવાડી કેન્દ્રનું નવનિર્માણ કરવામાં આવ્યું છે જેનું આજરોજ લોકાર્પણ સમારોહ યોજાયો હતો આ પ્રસંગે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ વડો વડોદરા વિભાગના મુખ્ય મહાપ્રબંધક લોકેશસિંહ સીડીપીઓ રીટાબહેન હજીરા ઓએનજીસીના ઇન્ચાર્જ ડીબી ગામિત મેનેજર અંકિત ચોરડિયા અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ કેજી સિસોદિયા ગામના આગેવાન રતિલાલભાઈ બચુભાઈ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા में समान वितरित किए हैं उसी के प्रोग्राम में ये धंिया दो के बाल विकास आंगनबाड़ी योजना में हम लोग आज हाथ में हैं हमारे एग्जीक्यूटिव डायरेक्टर एंड रीजनल एड वेस्टर्न रीजन पाइपलाइंस ने इस साल हमारी एक स्कीम चलाई थी बाल विकास योजना जिसके तहत हम लोगों ने सी एस आर स्कीम्स में बच्चों के समुचित विकास के लिए हर आंगनबाड़ी को आल्लो डब्ल्यू से जुड़ने वाली आंगनबाड़ी में एक कार्य योजना को कार्यान्वित किया है और इससे हमारे प्रधानमंत्री मोदी जी का जो एक सपना है विकसित भारत दो हज़ार सैंतालीस का उसका भी एक प्रमाण है कि हम उसके लिए आने वाली नई जनरेशन को तैयार कर रहे हैं और ये हमारे देश में जो विकसित भारत दो हज़ार सैंतालीस के सपने को साकार करने में हमारी ये आज की जो पीढ़ी है अभी जो नए बच्चों की पीढ़ी है ये आगे आगे अपना बहुत महत्वपूर्ण योगदान देगी